નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમે નાર્કોટિક્સ પ્રવૃત્તિઓ અટકાવવાની સૂચનાના ભાગરૂપે મોટી સફળતા મેળવી છે. બાતમીના આધારે ગોત્રી પોલીસે મકરંદ દેસાઈ રોડ, ઘડિયાળ સર્કલ તરફથી આવતા એક ઇસમને નીલાંબર ચાર રસ્તા પાસે રેડ કરીને પકડી પાડ્યો. પકડાયેલા આરોપીનું નામ પિયુષ દીપકભાઈ સોલંકી છે, જેની ઉંમર 20 વર્ષ છે અને તે અકોટા, વડોદરાનો રહેવાસી છે. તેની પાસેથી કુલ 11.95 ગ્રામ મેફેડોન માદક પદાર્થનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત 35,850 છે. આરોપી વિરુદ્ધ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.